તારે નિહાળે નહીં જવાનું? મર રે, મર રે, મર રે, મર. મર, મર. હીરા બેટે, ઓ બેટા, ઓ મારે છોરા, કઈ ભરાઈ જો જોણે. એને આ જરીક આ તૈયાર થવા મોકલ્યો, મેં દેખ્યો આટલો બધો ઝાઝો ટેમ લઈ લીધો. ઓહો બેટા, ઓ હીરા બેટે, મારે છોરા વેલો તૈયાર થા બેટા. પેલી નેહાળ હતી ઉગડી ગઈ, કલાક થયો નેહાળ ઉગડી એમ મારે છોરા. પછી મોડું થઈ જશે, ની મેળ પડે બેટા. ઓ બેટા. ઓ બેટા, કેટલીક વાર લગાડેલા મારે છોરા, આવલા તું ફટાફટ એમ. તું હજી ખરો છે લા. હું થયું લા તને? દણા દીધા હોય એમ હું લેવા ફાટે એમ, કેવું થયું છે એમ મારું એમ?
બાપા, હું નેહાળેલો ની જુ.
તું પણ પેલો છુપ રે, છુપ રે પેલે. એટલે હું કે બેટા?
હું નેહાળેલો ની જુ.
તે કોણ જવા કરે મારા છોરા?
તમે કો એ હું બીજું બધું કરે, પણ નેહાળે એટલે હું બાપા હડક જુ ની.
એટલે બીજું હું કરવા કરે?
ખેતીવાડી તમે કો એ હું કરે, પણ નેહાળે હડક ની જુ.
પણ બેટા, તને ખબર નહીં પડે મારે છોરા એમ. હે? આમ થોડુંક બે ચાર સોપડીઓ ભણી આવે એમ કેવાનું છે મારું એમ તને.
ના, ના, ભણવા એટલો બાપા હડક નેહાળે જુ ની. તમે કો એમને તો મેં ના જુ, પણ નેહાળે એટલો હડક જુ ની.
પણ બેટા, નેહાળે જવા પડે એમ, ની કોમ લાગે એમ બેટા, થોડું ઘણું ભણવા પડશે બે ચાર સોપડીઓ એમ. એમ મારે છોરા.
ની, ની બાપા, હું ની નેહાળે એટલો બાપા હું જુ ની. તમે થાય એ કરો, નેહાળે એટલો ની જુ. તમે ઓના ની મને મારી નાખો, પણ નેહાળે એટલો નહીં જુ.
ના, ના, એમ નહીં, એમ નહીં બેટા. એમ, હારું, તું એડમિશન એટલું લઈ લે એમ પૂછું એમ તને.
હા, તમે પછી કેતા હશે એમ કે નેહાળે મોકલા, પણ નેહાળે નહીં જુ.
ના, ના, બેટા, એમ સમજ, વાતને સમજ તું એમ. આપણી પેઢીમાં કોઈ મારા છોરા ભણેલો નહીં, એટલે તને મારે ભણાવવાનો છે એમ.
પણ ના, ના, નેહાળેલો બાપા હું નહીં જુ, તમે થાય એ કરો, નેહાળે તો નહીં જુ, એટલે નહીં
બેટા, જુ. ચાલ તું હેંડ, હું આવું તારી હગાટ આવે, બસ. હે?
ના, નેહાળેલો નહીં જુ બાપા, નહીં જુ.
પણ તું રડે થી એમ. હે? ચાલ હું મેલવા આવું તને, બસ.
મેલવા આવે તો નહીં જુ.
પણ આજે થોડું નેહાળે જવા બાંધવાનું છે. હમણાં તો એડમિશન ખાલી લેવા
પણ એડમિશન લીધું, પણ નેહાળે પછી નહીં જો, કોમે નહીં ના જો, પણ નેહાળે નહીં જુ, એટલે નહીં જુ બાપા.
કોમે, કોમે ઘણું કાઠું પડશે એમ.
ના, ના, એ છોન કાઢવું પડે, કઈ નહીં, નેહાળે હું નહીં જુ, એટલે નહીં જુ, તો તે સાહેબ ઘણા મેલે.
ઓ બેટા, એ તો સાહેબ એમ થોડા દે, એ તો તને કશુંક આવડે નહીં, થોડીક શિખામણ આલે મારે છોરા એમ.
ના, ના.
ઉભા રે, બેટા, તું સમજ મારી વાત. હું સાહેબ ને હદી વાત કર દે કે મારે છોરાને ટપલી પણ અડાડવાની નહીં, બસ.
ના, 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 બાપા, નેહાળેલો નહીં જુ, એટલે નહીં જુ, નેહાળે તો નહીં જુ.
ઓ બેટા, નેહાળે જવા પડશે એમ. હાફ હાફ દહેક દનમ નેહાળો ખુલી જાય પછી તો તું અડધા દનની નેહાળ છે તો વેર જજે મારે છોરા એમ. હે? તું રડે થી, હે બેટા, તું નેહાળે હેડ એમ. હે?
નેહાળે નહીં જુ બાપા, એટલે નહીં જુ, જા.
ચાલ, એડમિશન એટલા કરાવી આવીએ.
હું એડમિશન લીધું પણ નેહાળે નહીં જુ.
હારું, ચાલ, તું એડમિશન કરે લેવીએ. ચાલ બેટા. ચાલ. ઓ બેટા, તું રડવાનું હું લેવા ચાલુ કરી દીધું એમ?
પણ નેહાળે નહીં જુ બાપા.
અરે સાલ ને માર છોરા, હે તું ખાલી એડમિશન એટલો લઈ લે આમ. ચાલ.
એડમિશન લીધું પણ સ્કૂલ પકડી નહીં છોડું.
હારું હારું, ચાલ ચાલ ચાલ.
પણ નહીં જુ બાપા.
અરે અરે, ચાલ ને, ચાલ ચાલ.
બાપા, મને રહેવા દે, નેહાળે નથી મેલવા જાય.
ઓ એ મારા છોરા, તું એડમિશન લઈ લે એમ, હજુ નિહાળે જવાનું વાર છે મારા છોરા એમ.
પછી એડમિશન લેવા દિન પછી તો એકલો મારે નેહાળે જવાનું, સાહેબ મને દે છે.
ની દે, ની દે, ની દે, ની દે, હું સાહેબ ને નાખી દઉં છું. ચાલ, હે તું રડવાનું છો નથી રા, હમણાં પાટી દે. હા
પણ તું રહેવા દે, મને નેહાળે નથી મેલવા જાય.
હે, પાટી દે, હું તારા આગળ લીગી હાલ કરી એમ કરી કરીને ભણાવવાની પાછી તારે.
હું ના જોવાનો.
પણ તારે જોયા હું એમ, હે?
ના ના, નેહાળે લઉં નહીં.
પણ બેટા, તારે જોયા હું એમ પૂછું એમ.
પણ નેહાળે હું નહીં જુ.
ઓ બેટા, સાલ તું એડમિશન એટલો લીલે ખરો, તું તો એડમિશન ના દન્નો એમનો એમનો કરે, નિહાળે કે કમ જવાનું હે?
એડમિશન પછી તમે લેવા દે, એકલું માં નેહાળે જવાનું, પછી સાહેબ મને દેશે તો.
ની દે બેટા, તું ટેન્શન હું કાલે માર છોરા હે? હે તું ઠુકા ટેન્શન લે, હું તારો બાપ બેઠેલો છે કે નહીં? હે હે, ચાલ. ઓ બેટા, તું રડે છે એમ, ચાલ ચાલ.
નેહાળે નહીં જુ બાબા.
હેલો હેલો, તને જે જોઈએ તે હું આલું છું બસ.
અરે મારે કશું નથી જોતું, નેહાળે નહીં જુ, નેહાળે નહીં જુ.
હે બેટા, તું હેઠ હે ચાલે.
ના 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 ના, નેહાળે નહીં.
હા, બેટા,
પણ બાબા, નેહાળે હું નહીં જુ.
પણ સાહેબ ને વાત થઈ ગયેલી છે મારે એમ.
સાહેબ ને તમારે વાત થઈ ગયો, એ તમે નહીં ભરી દેજો, નેહાળે હું નહીં જુ.
સર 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 સર, સર સર, ઉભો થાય.
નેહાળે નહીં જુ.
સાહેબ ને વાત થઈ ગયેલી છે એમ,
એ વાત થઈ ગઈ, મારા ભલે ને વાત હતી, હું નેહાળે નહીં જુ, નહીં જુ.
પણ એડમિશન લઈ લે એમ.
ના ના, હું કે નહીં જોવાનો પાછો.
એટલે તું ભણવા કરે થી ભણવાની?
નહીં ભણવાનો, તમને ત્યાં ગીર્યો.
આટલી બધી હેરાન કરે, ભણવા કરે થી ભણવાની?
નહીં, નેહાળે તો નહીં જુ, જા, નેહાળે નહીં જુ. તમે મને મારી નાખવાના પણ નેહાળે નહીં જુ, નહીં જુ.
મારી મેં નાખો લે, તારો ઠેલો પકડ. હે, નેહાળ જવાની ખબર પડે થી પડતી હે?
પણ બાપા, નેહાળેલો નહીં જુ. તમે નેહાળ સિવાય બીજી પતિ વાત કરો. ચેન્ટિંગ મેં નાજુ, કડિયા કોમે નાજુ, મડે મેં નાજુ, પણ નેહાળે તો નહીં જુ. ચલ, નેહાળે નહીં જુ, નેહાળે તો નહીં જુ, નહીં જુ બાપા.
ઓ બેટા, ઓ બેટા, લે તું લે ઠેલો પકડ, મારા છોરા, ઠેલો પકડ.
મારે વાગો, મારે રાજી ના તમે નેહાળે જવાનો ખબર પડે.
તું તારા નિહાળ નહીં જવાનું મર રે, મર રે, મર રે, માર
નેહાળે નહીં તમારે, નેહાળે નહીં.
મર મર મર.